Hi guys, good morning. તો મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને આજે છે જન્માષ્ટમી અને શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર. તો સર્વ ભક્તોને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. ગાઈઝ, અત્યારે કપડામાં પ્રેસ કરું છું વહેલા વહેલા. તો ગાઈઝ, પ્રેસ થઈ ગઈ છે કપડાં. તો ગાઈઝ, મારા ઘર પાછળની જે ખાલી જગ્યા હતી ને એ અત્યારે બેટમાં ફેરવાઈ ગઈ છે. તો ગાઈઝ, આજે જન્માષ્ટમી છે, તો તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. અને આજે પણ વરસાદ શરૂ જ છે, જો સવાર સવારમાં. તો ગાઈઝ, વરસાદ શરૂ છે અને કેમ્પમાં જવાનું છે, તો નીકળી ગયા છે. તો ગાઈઝ, આકાશમાં વાદળો એકદમ કાળા કાળા થઈ ગયા છે. જો આટલો બધો વરસાદ આવવાનો છે, આ વરસાદનું જોર છે ને એટલા માટે. હાય ગાઈઝ, તો આજે છે જન્માષ્ટમી અને અમે જઈએ છીએ કલેશ્વરી દર્શન કરવા માટે. તો ચલો ગાઈઝ, તમને પણ દર્શન કરાવીએ કલેશ્વરી માતાજીના. આજે તો કલેશ્વરીમાં બહુ મોટો મેળો ભરાય છે, જન્માષ્ટમી છે ને એટલે. તો ગાઈઝ, મેઘરાજમાં જે વાત્રક નદી છે ને એ માલપુરમાં નીકળે છે, તો નદીમાં પાણી આવી ગયું છે. બે કાંઠે નદી છે જો. ગાઈઝ, અહીંયા છે કલેશ્વરી મંદિર અંદર. તો ગાઈઝ, વરસાદ શરૂ છે એટલે મેળામાં જઈએ છે. સમુદ્રની હોડી છે અહીંયા, છત્રી શરૂ છે. થઈ કે પાન બનારસ વાલા રમકડા છે. તો ગાઈઝ, શ્રીફળ વધારવું પડે, મંદિર છે ત્યાં આગળ. ગાઈઝ, આ છે મોક્ષધામ, અહીંયા છે અને અહીંયા છે કલેશ્વર.
છત્રીના.
પાંડવો કાળના કુંડ છે. આ છે કૂવો અને આ છે કુંડ અને આ છે શંકર ભગવાન મંદિર. આ છે કલેશ્વરી મંદિરના મહારાજ મહંત, જે સેવા કરે છે આજે જન્માષ્ટમીના દિવસે. તો ગાઈસ, આ છે વહુની વાવ. વહુ અને સાસુની વાવ અલગ અલગ છે. અહીંયા વહુની નાવાની વાવ છે, ત્યાં સાસુની વાવ છે. બંને વાવ અલગ અલગ છે ગાઈસ. તો ગાઈઝ, મેળામાંથી અમે જઈએ છીએ હવે મારા ઘરે બાકોર. તો ગાઈઝ, અમે દર્શન કરી અને પાછા નીકળી ગયા છે. તો ગાઈઝ, જે ઘરે બનાવીએ છીએ ને વેફર, ગમે એટલું ચોખ્ખાઈથી, પણ એક વખત મેળાની વસ્તુ ખાઈએ ને તો મેળા જેવું લાગે. તો ગાઈઝ, અમે ચેવડો લઈ લીધો છે. રમકડા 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 રમકડા, ક્યાં છે રમકડા? તો રોજ કોરા કોરા ફરતા ને એ પણ આજે મેળાના માહોલમાં ભીંજાઈ ગયા છે. જો ગાઈઝ, તો ગાઈઝ, મેળામાંથી નીકળી ગયા છે બહાર. તો ગાઈઝ, બાકોર પહોંચી ગયા છે. તો ગાઈઝ, ચલો લોક ખોલીએ. ઘરે પહોંચી ગયા છે. આજે તાળું ખોલવાનું સાહેબનો વારો છે. તો ગાઈઝ, પાણી પડે છે આકાશ પર. તો ગાઈઝ, હવે નીકળે છે modasa જવા માટે. તો ગાઈઝ, અમે પાછા નીકળી ગયા છે modasa જવા માટે. પાછા કલેશ્વરી આવ્યા છે. મેળો પૂરો થઈ ગયો. જય માતાજી. તો અમે ઘરે આવી ગયા છે, નાહી ધોઈને દિયાબત્તી કરી લીધા. ગાઈઝ, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો LIKE, SHARE અને Subscribe કરજો.